તો આ તરફ સુરતમાં વીઝા કન્સલ્ટન્સીના નામે વિદેશના બોગસ જોબ ઓફર લેટર બનાવવાનું કૌભાંડ સામે આવ્યું છે. ચોક બજાર વિસ્તારમાંથી સુરત ક્રાઇમ બ્રાન્ચે આ કૌભાંડ ઝડપી પાડ્યું છે. ચોક બજારમાં સાઇન ઇમિગ્રેશન નામથી આ વિઝા કન્સલ્ટન્સીની ઓફિસ ચાલતી હતી. ક્રાઇમ બ્રાન્ચે કૌભાંડ કરનારા વિશાલ વઘાસિયા અને નિશાંત મહંતોની ધરપકડ કરી લીધી છે. આરોપીઓ બેંક બેલેન્સ વધારે બતાવવા સ્ટેટમેન્ટમાં છેડછાડ કરતા હતા. બેંકોના બોગસ રાઉન્ડશીલ મારીને મેનેજર તરીકેની ખોટી સહી આરોપી કરતા હતા. તો આરોપીઓ સ્ટુડન્ટ અને વિઝિટર વિઝા મેળવવા આ વિવિધ બેંકના બોગસ રાઉન્ડશીલ બનાવતા હતા. મહત્વનું છે કે આરોપીઓએ રવિ કાનાણી અને ગોપાલ કાછડિયા સાથે આ છેતરપિંડી આચરી હતી. અન્ય લોકો પાસેથી પણ સ્ટુડન્ટ અને વિઝિટર વિઝાના બહાને રૂપિયા પડાવ્યા હતા.
બજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં સિલ્વર આર્કેડમાં એક શાઇન ઇમિગ્રેશન નામની વિઝા કન્સલ્ટન્સની નામની એક ઓફિસ ચાલુ કરી. આ લોકો અલગ અલગ બેંકોના બોગસ સ્ટેમ્પ પેપર બનાવી, બેંકોના બોગસ સ્ટેટમેન્ટ બનાવી અને આને ઇમિગ્રેશનમાં વિઝા દરમિયાન આને રજૂ કરવામાં આવે, એના આધારે લોકોને ફોરેન મોકલવાનું એક નેટવર્ક ચાલે છે. એ આધારે સાયબર ક્રાઇમ દ્વારા રેડ કરવામાં આવી હતી અને ત્યાંથી આ રેડના આધારે તે ત્રણ લોકો, વિશાલ વઘાસિયા નામનો એક મેઇન માણસ હતો, એની ધરપકડ કરવામાં આવી છે. એની સાથે એક બીજો નિશાંત મહંતો છે જે એની સાથે કામ કરે છે. આ બે માણસોની ધરપકડ કરવામાં આવી. એમની પાસેથી અલગ અલગ ચારથી પાંચ બેંકોના સ્ટેમ્પ પેપર મળ્યા છે, અલગ અલગ સ્ટેમ્પ મળ્યા છે. આ લોકો માનો કે કોઈને વિઝા માટે પૈસા આઠથી દસ લાખ બેલેન્સ.